અહીં આપણે શિવગાથા અને શિવ મહાપુરાણની સાથે આપણા પ્રવેશ દ્વારના ડાબા હાથે, એટલે કે દાન ભેટ અહીં સ્વીકારાય છે. કાઉન્ટરની પાછળના ભાગે શિવલિંગ સ્થાપિત કર્યું છે. અગિયાર હજાર રુદ્રાક્ષ મણકાની ત્યાં નિત્ય પૂજા થઈ રહી છે. જે કોઈ ભક્ત ભાઈ બહેનો કથા વિરામ થઈ એ રુદ્રાક્ષ મણકાની માળા પ્રસાદી રૂપ વસાવવા ઈચ્છતા હોય એવો બસો એકાવન રૂપિયાના એ સહયોગથી એ પવિત્ર અને મંત્રોથી શાસ્ત્રોક્ત વિધિથી એ પવિત્ર થયેલી માળા વસાવી શકશે. હવે થોડી માળાઓ જ આપણી પાસે બાકી રહી છે, જેથી જે કોઈ ભક્તોને રુદ્રાક્ષની માળા મેળવવાની ઈચ્છા હોય વસાવવાની પ્રસાદી રૂપે, તેઓ ઝડપથી કાઉન્ટર પર સંપર્ક કરી અને પોતાનું નામ ત્યાં નોંધાવી શકશે તેવી વિનંતી છે.